નમસ્કાર દર્શક મિત્રો, આરોગ્ય સંવાદમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. હું છું અનિતા. આપણે અત્યાર સુધી અવનવી ચિકિત્સા પદ્ધતિઓ, અલગ અલગ સમસ્યાઓનું અલગ અલગ ડોક્ટરો પાસેથી આપણે માર્ગદર્શન મેળવ્યું અને આપણે ઘણી ઘણી સારી માહિતી મેળવી. તો આજે ફરી એકવાર આપણે એક એવી ચિકિત્સા પદ્ધતિ કે જે એલોપેથીની સાથે સાથે જ એનું પણ ખૂબ જ મહત્વ છે અને એનું સારું રિઝલ્ટ પણ આપણને મળતું હોય છે, તો એવી ચિકિત્સા પદ્ધતિ છે આયુર્વેદ. તો આજે આપણે આયુર્વેદમાં પંચકર્મ, ખાસ કરીને આપણે પંચકર્મનું શું સ્થાન છે, પંચકર્મ શું છે એના વિશે આપણે જાણવા માટે આપણા સ્ટુડિયોમાં આમંત્રિત કર્યા છે ડૉક્ટર શિવાની ભિંડેને.
નમો વહ. સૌથી પહેલાં તો હું ચંચળ ન્યૂઝનો આભાર માંગવા માનીશ, કારણ કે આ રીતના જે ટોક શો કરીએ છીએ જેના દ્વારા લોકોને આપણી જે શાશ્વત પદ્ધતિ છે આયુર્વેદની અને પંચકર્મ જેવા શબ્દો છે જે લોકોને ખૂબ ખોટી રીતે સમજાયેલા છે, જેમ કે સ્પા અથવા તો શિરોધારા જેટલી જ સમજ લોકોની પંચકર્મ માટે છે. તો આવા ટોપિક્સ માટે આપણે લોકો સાથે વાતચીત કરી અને એમને ઇન્ફોર્મેશન આપીએ.
આપણે આપે આયુર્વેદમાં ક્યાં સુધી અભ્યાસ કર્યો છે?
મારું યુજી જે છે અંડર ગ્રેજ્યુએશન એ જામનગરથી કમ્પ્લીટ થયું છે અને પોસ્ટ ગ્રેજ્યુએશન ત્રણ વર્ષ મેં પૂનાથી કમ્પ્લીટ કર્યા છે.
એટલે એમાં એવું સ્પેશિયલાઇઝેશન એવું ખરું જેમ એલોપેથીમાં હોય છે એમ?
જી, આયુર્વેદમાં પણ સ્પેશિયલાઇઝેશનની ઘણી બધી બ્રાન્ચો છે, જેમાં મારો સબ્જેક્ટ જે હતો એ રસશાસ્ત્ર અને ભૈષજ્ય કલ્પના, જેનામાં કે ઔષધિકરણ અને ઇમરજન્સીમાં કઈ રીતે આપણે આયુર્વેદનો ઉપયોગ કરી શકીએ અને નાની માત્રામાં આપણે ઔષધિઓનો ઉપયોગ કરીને કેમ મોટા રિઝલ્ટ્સ લઈ શકીએ એના વિશેનો છે. અને હાલે જે હું પ્રેક્ટિસ કરું છું એ શિવાયુર્વેદ પંચકર્મ ક્લિનિકમાં પંચકર્મ અને શમન ઔષધિ એ બંનેનું સમન્વય કરીને આયુર્વેદની પ્રેક્ટિસ કરું છું.
અચ્છા, એટલે આયુર્વેદ આમ શું છે એમ? આયુર આપણે જેમ એલોપેથીની ગોળીઓને એવું ખાઈએ છીએ, તો આયુર્વેદમાં કઈ કઈ ટાઈપની આપણને ચિકિત્સા કે એની મેડિસિન, દવાઓ આપણને મળતી હોય?
જી જી, આયુર્વેદ જે છે ને એનો શબ્દનો મતલબ જ એમ થાય છે કે આયુષો વેદ ઇતિ આયુર્વેદ, એટલે કે જે આયુ એટલે કે આપણી શરીર, ઇન્દ્રિય, મન અને આત્મા એ બધેનું ધારણ કરવા માટે જે આપણે સાયન્સ છે એ આયુર્વેદ છે. એટલે આયુર્વેદમાં ચિકિત્સા જે છે એ એનો ભાગ છે, એના સિવાય આયુર્વેદ આખું એ જીવનશૈલીનું વિજ્ઞાન છે. એમાં આપણે ઔષધિકરણ અથવા તો ચિકિત્સાનો ભાગ જ્યારે જોઈએ ત્યારે એમાં શમન અને શોધન એ બે પ્રકારની ચિકિત્સા પદ્ધતિ એમાં વિજ્ઞાનમાં આવે છે. શમન એટલે કે જે આપણે રેગ્યુલર ઔષધિઓ લઈએ છીએ અથવા તો જે આપણે કહીએ કે ઘરગથ્થુ અમુક ઉપચાર કે આપણા ખોરાકમાં ફેરફાર કરીને જે પણ આપણે ફાયદો મેળવી શકીએ એ કહેવાય શમન ઔષધિઓ. અને શોધનમાં મેજર પોર્શન જે આવે છે એ છે પંચકર્મનો.
આયુર્વેદમાં જ્યારે આપણે જોઈએ કે કોઈ પણ પોઝિટિવ ફેક્ટર્સ હોય એને ડિવાઈડ કરે અને એના અનુસાર ચિકિત્સા આપણે કરતા હોઈએ, તો પોઝિટિવ ફેક્ટર્સ જે છે એ પણ બે છે કે સંતર્પણજન્ય એટલે કે ઓવર ન્યુટ્રિશનથી થતા રોગો અને અપતર્પણજન્ય એટલે કે જે અંડર ન્યુટ્રિશનથી, અથવા તો આપણે અત્યારે જોઈએ છીએ કે લોકો બહુ ક્રેશ ડાયટ્સ કરે છે અને એના કારણે એમને હેર લોસ થાય કે પછી બોનમાં એમને જોઈન્ટ પેન કે એ બધું શરૂ થતું હોય, તો એના કારણે થતા રોગો, એ બે અલગ સેટ છે. હવે જ્યારે આપણે એની ચિકિત્સાની વાત કરીએ ત્યારે સંતર્પણજન્ય રોગો માટે લંઘન ચિકિત્સા કીધી છે અને લંઘન ચિકિત્સાના દસ પેટા પ્રકાર છે. એ દસ પેટા પ્રકારમાં ધારો કે હું તમને એક્ઝામ્પલ આપું કે આપણે તાવ આવ્યો અને આપણે કહીએ કે આપણે હું વિક્સ લગાવી લઈશ અને ગરમ ધાબળું ઓઢી લઈશ એટલે પરસેવો થશે અને મને રોગ મટી જશે, તો એ એક પ્રકારની ઔષધ છે કે જે છે ગુરુ પ્રાવરણ, એટલે કે ગરમ વસ્તુ ઓઢી લઈએ આપણે અને દોષોનું એટલી ગરમીથી પાચન થઈ જાય. હવે એ જ્યારે ઓછા દોષો હોય ત્યારે એટલાથી કામ થઈ જાય.
અચ્છા
હવે થોડીક વધારે માત્રામાં દોષો ભેગા થઈ ગયા છે તો ત્યારે આપણે થોડીક ઔષધિઓનો એને સપોર્ટ આપવો પડે કે ઔષધિઓ કામ કરે અને દોષોને પાચન કરે. હવે આજે અવસ્થા એવી થઈ ગઈ છે કે આપણે ઋતુચર્યા, દિનચર્યા આવી કોઈ વસ્તુનું જ્ઞાન જ નથી, નથી આપણા સુવાનું કોઈ શેડ્યુલ, ખાવા પીવાની કોઈ પણ વસ્તુનું આપણે શેડ્યુલ નથી ફિક્સ. તો એ બધી વસ્તુને કારણે દરરોજ દોષોનો સંચય આપણી બોડીમાં થાય છે. તો એ જ્યારે બહુદોષ અવસ્થા આવી જાય ને ત્યારે રોલ આવે છે કે પંચકર્મનો. અને બીજી એક મેજર વસ્તુ જે આપણે મિસ કરીએ છીએ દરરોજ કે સ્વાસ્થ્યને જાળવવું જોઈએ, તો એ જાળવવા માટે પંચકર્મનો શું રોલ છે આજે આપણે કોઈને ખ્યાલ નથી. તો મારું એવો રહેશે એમ્ફેસાઇઝ કે આપણે આ ટોક દ્વારા લોકો સુધી એ પહોંચાડી કે સ્વાસ્થ્યને જાળવવા માટે પણ પંચકર્મનો એટલો જ રોલ છે.
અચ્છા, એટલે આયુર્વેદમાં મેઇન જે ચિકિત્સા છે આ પંચકર્મ છે. બાકી જે મેડિસિનથી થતું હોય કે ચૂર્ણ કે સિરપ કે એનાથી ગોળીઓથી તમે કરતા હો, પણ મેઇન છે આ પંચકર્મ છે.
હા જી, હા હા જી, પંચકર્મ છે.
એટલે પંચકર્મ કયા કયા રોગોમાં ઉપયોગી?
જી, આપણે પંચકર્મની યુટિલિટી વિશે જો વાત કરીએ ને તો એ પાંચે કર્મ જે છે, એક તો એનો મેજર રોલ છે કે ઋતુચર્યામાં, એટલે કે જે દોષો અનુસાર આપણે જે ઋતુ જે સિઝન્સ રેગ્યુલર ચાલે છે ને એમાં જે હ્યુમિડિટી કે ટેમ્પરેચરનો ચેન્જ થાય એના અનુસાર આપણી બોડીમાં દોષોની સંકલ્પના બદલતી રહેતી હોય, તો એ અનુસાર આપણે ઋતુ અનુસાર પંચકર્મ કરાવવા જોઈએ. જેમ કે શરદ ઋતુમાં વિરેચન કે વાસંતિક વમન લોકોએ સાંભળ્યું હોય, વર્ષા ઋતુમાં બસ્તી કરાવવી જોઈએ. એક પાર્ટ થયો કે સ્વાસ્થ્યને જાળવવા માટે આપણે પંચકર્મ કરીએ છીએ. અને રોગ માટે આપણે આયુર્વેદના કોઈ પણ તમે ચિકિત્સા ગ્રંથને ઉપાડો અને એની ચિકિત્સા તમે જુઓ તો એ પંચકર્મથી જ શરૂઆત થાય. એટલે તમે કોઈ પણ નાની, ધારો કે ફીવરથી લઈ અને કોઈ પણ મસ્ક્યુલર સ્કેલેટલની વ્યાધિ છે, ઇન્ફર્ટિલિટી છે કે પીસીઓડી જેવા હોર્મોનલ ડિસઓર્ડર્સ આપણે અત્યારે જોઈએ છે, એ બધામાં પંચકર્મનો રોલ છે.
એટલે પંચકર્મમાં જે આ પંચ શબ્દ છે એમાં શું પાંચ પાંચ વસ્તુ આવે?
જી, પંચ જે છે એનામાં શરૂઆત થાય નસ્ય, વમન, વિરેચન, નિરૂહ બસ્તી અને અનુવાસન બસ્તી.
અચ્છા, તો એના વિશે જરા વિસ્તારથી પાંચે કર્મનું જરા વિસ્તારથી દર્શકોને બતાવી આપ.
જી, આ બધા કર્મ જે છે ને એ એ રીતે ડિઝાઇન થયેલા છે. એની પાછળનું બહુ જ માઇન્યુટ સાયન્સ છે કે આપણી બોડીમાં જે દોષો એક્યુમ્યુલેટ થઈને આખી બોડીમાં બ્લડ સાથે ફરે છે, તો એ દોષોને પહેલા તો સ્નેહન અને સ્વેદન એવું પૂર્વકર્મ છે. આપણા લોકોને મનમાં એ ધારણા હોય કે હું મસાજ કરાવી આવું અને સોના બાથ લઈ આવું ને એટલે એ પંચકર્મ થઈ ગયું, પણ ખરેખર એ દોષોને કોષ્ટમાં એટલે કે મેઇન સ્ટ્રીમમાં લાવવા માટેની પૂર્વકર્મ એક નાની પ્રોસિજર છે, જે પંચકર્મનો ભાગ મેજર નથી. હવે એ પ્રોસેસીસ દ્વારા આપણે દોષોને કોષ્ટમાં લઈ આવ્યા તો પછી એને એના નજીકના માર્ગથી, ધારો કે આપણા ઉર્ધ્વ જત્રુગત એટલે ક્લેવિકલથી ઉપરના ભાગમાં જ્યારે દોષો હોય વધારે તો એને આપણે નસ્ય દ્વારા બહાર કાઢી શકીએ, એટલે એ નાક દ્વારા એના દોષો છે એ બહાર નીકળે. પછી જ્યારે આમાશયમાં દોષોનો સંચય વધારે હોય ત્યારે આપણે વમન પ્રોસિજર કરીએ, એટલે કે આપણે એવી મેડિસિન્સ આપીએ કે જેના દ્વારા છર્દન એટલે કે વોમિટ થઈ અને દોષો બહાર પડે. પછી જ્યારે પિત્તના રોગો વધારે હોય ત્યારે આપણે વિરેચન પ્રોસિજર કરીએ, જે અત્યારે શરદ ઋતુ ચાલી રહી છે કે જેમાં પિત્તની તકલીફ ખૂબ લોકોને વધારે થતી હોય, તો જે પિત્ત પ્રકૃતિના લોકો હોય એને સ્વસ્થ હોય તો પણ એને વિરેચન લેવું જોઈએ અને પિત્તના વિકાર હોય તો આ ઋતુ એના માટે સૌથી બેસ્ટ છે. એના પછી આપણે જોઈએ કે વાતના વિકારો જેને થતા હોય. હવે વાત જે છે ને એ એવો દોષ છે કે બોડીમાં જેટલી પણ ધાતુ અને જેટલા પણ બીજા દોષ છે એ બધાને એ મેનેજ કરે છે. એટલે આપણે ખાલી એમ લાગે કે વાત વ્યાધિ એટલે કે સાંધામાં દુખાવા થયા કે આમ વાત થયો, એ ફક્ત એ વાત વ્યાધિ નથી. વાત વ્યાધિનો વિસ્તાર બહુ જ મોટો છે. એ બધી વ્યાધિઓમાં બસ્તી ચિકિત્સા જે છે એને અર્ધ ચિકિત્સા કીધી છે, એટલે તમારી ફિફ્ટી પર્સન્ટ ચિકિત્સા જો તમે બસ્તી લ્યો તો ત્યાં જ થઈ જાય છે. એટલો ઇમ્પોર્ટન્સ પંચકર્મને આપવામાં આવ્યું છે. તો એ છે બસ્તી ચિકિત્સા, જેમાં મળમાર્ગ દ્વારા ઉકાળા અને તેલની બસ્તીઓ આપવામાં આવે, જે આપણે ઇનેમા કહીએ છીએ રેગ્યુલરમાં, તો એ ઇનેમા દ્વારા દોષો જે છે એને બહાર કાઢવામાં આવે.
હા
હવે બીજી એક રક્તમોક્ષણ નામની ચિકિત્સા છે જે લોકોમાં પ્રચલિત છે વધારે, જે આમ મેજર પંચકર્મ જે ક્લાસિકલ આપેલા છે એમાં એનું એઝ અ પંચકર્મ એનું મેન્શન નથી, પણ એ દોષોને બહાર કાઢવા માટેની ખૂબ મેજર ચિકિત્સા છે કે જેનામાં આપણે જોઈએ કે લીચ થેરાપી અત્યારે ખૂબ ફેમસ છે સ્કિન ડિસીઝ માટે.
હા, રાઈટ, સાંભળ્યું છે.
તો એ લીચ થેરાપી એટલે એ જલોકા અવચરણ જે આયુર્વેદમાં કીધેલું છે, અથવા તો બ્લડ લેટિંગ સીધું આપણે કે બ્લડ ડોનેટ કરીએ, અમુક સમય આપણે કહેવામાં આવે કે બ્લડ ડોનેટ તમે કરતા રહો, અથવા તો અમુક નિશ્ચિત માત્રામાં બ્લડને છે એ અમુક શીરાઓમાંથી બહાર કાઢવામાં આવે અમુક પર્ટિક્યુલર ડિસીઝીસ માટે, તો એ છે રક્તમોક્ષણ. તો એમ આ બધી જે પાંચ ચિકિત્સા મેજર આપણે જોઈ એ એ સ્થાનમાં જ્યાં દોષોનો સંચય છે ત્યાંથી એને નજીકના માર્ગેથી બહાર કાઢવા માટેની પાંચ પદ્ધતિઓ આપેલી છે,
અચ્છા, એટલે એને પંચકર્મ કહેવાય.
એટલે એને પંચકર્મ કહેવાય.
અને એ આમ સામાન્ય રીતે કયા રોગોમાં કે કોણ કોણ લઈ શકે?
હા, ઓકે. પંચકર્મ લેવા માટે છે ને તે ચાર આપણે કેટેગરીઝ કરી શકીએ. એક તો બહુદોષ અવસ્થા, એવી અવસ્થા જ ક્લાસિકલ ટેક્સ્ટમાં આપેલી છે કે જે આપણે આમ રેગ્યુલર એનામાં જે લક્ષણ અથવા વ્યાધિઓ આપેલી છે એ આપણે જોઈએ તો આપણે એમ થાય કે આવું તો મને દરરોજ થાય છે, પણ એ આપણે ધ્યાનમાં લેતા નથી. જેમ કે બહુ જ વધારે નીંદર આવી અથવા તો નીંદર ન આવવી, યોગ્ય સમય ભૂખ ન લાગે, આપણે એમ થાય કે જમવાનો સમય થયો એટલે હું જમી લઉં પણ મને ભૂખ લાગતી નથી. એના સિવાય કોઈ પણ થોડું ઘણું તમે કામ કરો અને તમને આળસ આવે અથવા તો થાક લાગ્યા રાખે.
આવા બધા લક્ષણ, જેમ કે પાછી પાંડુ છે, સ્કિન ડિસીઝીસ છે, કોઈ પણ તમને એલર્જી થાય, દર સિઝનલ ચેન્જમાં તમને એમ થાય કે શરદી તો મને વર્ષમાં એકાદ વખત થાય જ, તો એ વસ્તુ આપણે નોર્મલ ગણી લઈએ છીએ કે એવું મને થાય છે, પણ એ હકીકતમાં એમ સૂચવે છે કે તમારા બોડીમાં દોષોનો બહુ બધો સંચય થઈ ગયો છે અને એને બહાર કાઢવું જોઈએ. તો આ એક એવા લક્ષણોનો સેટ છે કે જે પંચકર્મ માટે એલિજિબલ છે. એના સિવાય આપણે બીજી એક મેજર વસ્તુ છે વેગ ધારણજન્ય રોગો. એ એ આપણે જોઈએ કે આપણી જે પ્રોફેશનલ લાઈફ છે એનામાં આપણે ધારો કે કોઈ કામ કરતા હોઈએ અથવા તો ક્યાંય ટ્રાવેલિંગ કરતા હોઈએ તો એના કારણે આપણે ભૂખ લાગી હોય તો ત્યારે આપણે જમીએ નહીં. આપણે કદાચ કોઈ નેચરલ અર્જીસ માટે જવું હોય તો એ પણ આપણે રોકીને રાખીએ, કારણ કે ફિમેલ્સ ઘરે કામ કરતી હોય તો એને એમ થાય કે હું આટલું કામ પતાવી લઉં પછી સાથે જમી લઈશ અથવા પછી હું પછી સૂઈ જઈશ. અને અત્યારે જે મેજર એક કન્સર્ન છે કે આપણું ડિજિટલ ટાઈમિંગ જે આપણે સ્ક્રીન ટાઈમ એટલો વધી ગયો છે કે રાત્રે આપણે નીંદર આવતી હોય છતાં આપણે સૂઈએ નહીં, તો એ છે નિદ્રા વેગનો ધારણ. તો આ બધા એવા થર્ટીન નેચરલ અર્જીસ આપેલા છે, તો એ બધાનું આપણે જ્યારે ધારણ કરીએ ને તો એ પણ આપણા બોડીમાં ક્યાંક ને ક્યાંક એ વાતને વધારે છે અને એ આગળ જતા એટલા બધા સાંધાના રોગો છે કે પાચન તંત્રને લગતા રોગો કરી શકે છે. તો આ એક એવી અવસ્થા છે કે જ્યારે આપણે પેશન્ટને પૂછીએ કે એ ડ્રાઈવરની જોબ કરે છે અથવા તો કોઈ પ્રોફેશનલ સેટઅપમાં છે કે જ્યાં એને આ વેગ ધારણ જે છે એ રેગ્યુલરમાં થતા જ રહેતા હોય, તો એવા વ્યક્તિ જે છે એ પંચકર્મ માટે એલિજિબલ ગણાય. ત્રીજી વસ્તુ જેમાં આપણે વાત કરી કે ઋતુ અનુસાર જે દોષો શરીરમાં વધે છે એને તમે બહાર કાઢી નાખો એટલે તમારી નેચરલ ઇમ્યુનિટી વધી જાય. એ છે ઇમ્યુનિટી બુસ્ટર આયુર્વેદ માટે, કે તમને જે ડિટોક્સ થઈ જાય, જે તમારા દોષો વધ્યા છે એને બહાર કાઢી નાખો એટલે એ વર્ષનું તમારું સેટ થઈ ગયું બધું.
બરાબર છે. હા, ડિટોક્સ થઈ જાય બોડી.
એટલે એ ઋતુ અનુસાર તો બધા વ્યક્તિ એના માટે એલિજિબલ છે. અને ચોથી વસ્તુ, જ્યારે આપણે રોગોની વાત કરીએ ત્યારે જેમ મેં આગળ કહ્યું કે એક નાનામાં નાની ફીવરથી લઈને અતિસાર કે તમે કોઈ પણ વ્યાધિ આયુર્વેદની જોઈ લો, પાંડુ છે, અને બીજા આપણે અત્યારે જોઈએ છે કે પેરાલિસિસનો અટેક આવે અથવા તો જોઈન્ટ પેઇન વધારે ખૂબ વધારે રહેતો હોય. હોર્મોનલ ડિસીઝીસમાં આપણે જોઈએ કે પહેલાં આટલી બધી ઇન્ફર્ટિલિટીનો રેટ નહોતો, આઈવીએફ અને આઈયુએફ આઈયુઆઈના જે સેન્ટર્સ છે અત્યારે ખૂબ બધા વધ્યા છે.
રાઈટ,
તો એનું કારણ શું છે? તો કે આપણી ખોટી લાઈફસ્ટાઈલ, તો એના કારણે જે હોર્મોનલ ડિસીઝીસ વધ્યા છે અને ડાયાબિટીસ છે કે હાઇપરટેન્શન એ ખૂબ નાની ઉંમરથી લોકોને થતા થઈ ગયા છે. તો આવી બધી જે અવસ્થાઓ છે કે જેમાં તમારી બોડીનું હોર્મોનલ ઇમ્બેલેન્સ જ થઈ ગયું છે, તો આયુર્વેદમાં એ હોર્મોન્સને જે પિત્ત સાથે સંકળાયેલા છે કે પિત્ત જે તમારી બોડીમાં નેચરલ જે ટ્રાન્સફોર્મેશન કરવાનું કામ કરે છે એ જ બગડેલું છે, એટલે તમને બધી પ્રકારના રોગો થાય છે. તો આ બધા ડિસઓર્ડર્સમાં પંચકર્મનો ખૂબ મેજર રોલ છે. અને એમાં એવું નથી કે ધારો કે પાંચ કર્મ એટલે બધાએ પાંચ કર્મ કરાવવા જોઈએ, એ અલગ અલગ કોમ્બિનેશન્સમાં યુઝ થાય છે.
ઓકે,
ધારો કે અમુકને નસ્ય અને બસ્તીનું કોમ્બિનેશન આપવામાં આવે, અમુકને વિરેચન અને બસ્તીનું કોમ્બિનેશન આપવામાં આવે. આ બધી વસ્તુ જે છે ને એ પેશન્ટ જે તમારી પાસે આવે છે તો એ કામ શું કરે છે, એને તકલીફ શું છે અને મેઇન તો એનું પોઝિટિવ ફેક્ટર શું હતું. ધારો કે ઇન્ફર્ટિલિટી બધાને થતી હોય પણ આ પેશન્ટને થવા માટેનું કારણ શું છે, તો એના અનુસાર એને આપવાનું આવેલું પંચકર્મ જે છે એ બદલતું હોય છે.
રાઈટ, અત્યારે આમ એક સામાન્ય બહુ બધાના મોઢા પર શબ્દ સાંભળે કે બહુ મને એસિડિટી છે, મને ગેસ છે, તો એમાંય પંચકર્મ જ જરૂરી કે ના બીજી તમારી આયુર્વેદિક દવાઓથી પણ એનું હલ છે, એનો હલ થઈ શકે છે એ સમસ્યા?
હા જી છે જી. અત્યારે આ ઋતુ જે આમ ટિપિકલ આપણે કહીએ ને કે હાઇપર એસિડિટી માટે ખૂબ કોમન છે, કારણ કે શરદ ઋતુમાં નેચરમાં અને આપણી બોડીમાં નેચરલી પિત્તનો પ્રભાવ વધારે હોય ને એમાં પણ જો તમે આપણો ખોરાક એવો હોય અથવા તો આપણી પ્રકૃતિ પિત્તની હોય તો આપણે એ તકલીફ થવાની જ છે. તો હવે ધારો કે વિરેચન પ્રોસેસ છે એ આખું દસથી પંદર દિવસનો સેટ છે કે જેમાં આપણે પૂર્વકર્મમાં આપણે એમને સ્નેહપાન આપીએ, પછી એમને રેસ્ટ આપવાનો હોય એક દિવસ, એમાં આપણે એને માલિશ અને શેક કરીએ અને પછી વિરેચન કર્મ થાય અને એ વિરેચન કર્મ થયા પછી પણ આપણે એને પથ્ય પાલન આપવું પડે. તો આ સેટ આખો બધા માટે કરવો પોસિબલ નથી અત્યારે. તો આપણે એને નિત્ય રેચન અથવા લઘુ રેચન જેવી પ્રોસેસ છે કે જે આપણે એને મેડિસિન દ્વારા જ આપી શકીએ કે આપણે એક સેટરડે સન્ડે અથવા લોંગ વીકેન્ડ આપે આવે છે તો આપણે પેશન્ટને આગલા દિવસનો ડાયટ ચેન્જ કરીએ, સન્ડેના મોર્નિંગના કોઈક એવી રેચન ઔષધિ એ પેશન્ટની પ્રકૃતિ અનુસાર આપણે આપીએ, એટલે એને એક જ દિવસમાં ચારથી પાંચ વખત રેચ થઈ અને જે વધારે દોષ પિત્ત વધેલો છે એ એમને ઝાડા વાટે બહાર નીકળી જાય, એટલે એમને જે સિમ્ટમ્સ મેજર થતા હતા એ સબસાઇડ થઈ જાય, એ દોષ બહાર નીકળી ગયા એટલે પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ. પણ હવે આગળનું જે પિત્ત બનશે એ વધારે હેલ્ધી બને એના માટે આપણે એમને થોડા સમય માટે એમને પછી ઔષધિઓનો કોર્સ આપવો પડે કે જે નેચરલી એમના બોડીમાં એન્ઝાઇમ સિક્રેટ થાય છે એમાં એસિડિટી એટલે કે જે એમને બર્નિંગ કરે છે એ પોર્શન ઓછો અને જે પાચન કરવા માટે જરૂરી છે એ પોર્શન વધારે સારી રીતે બને, એટલે એ કામ આપણે ઔષધિઓ દ્વારા કરી શકીએ.
અને પંચકર્મ ની જે પ્રોસિજર કરાવીએ તો એમાં ઇન્ડોર પેશન્ટ એડમિટ થવું પડે હોસ્પિટલમાં?
જી, એમાં જે મેં વાત કરી કે પૂર્વકર્મમાં જ્યારે આપણે એમને સ્નેહપાન આપીએ છીએ તો સ્નેહપાન દરમિયાન એ પેશન્ટ એમની ઘરે રહી શકે છે અથવા તો એમનું જે કામ છે વર્ક ફ્રોમ હોમ છે અથવા તો ઓફિસમાં જઈને બી કામ કરી શકે, પણ પરેજી કેટલી રાખવાની કે એમને વીકનેસ લાગે, કારણ કે જ્યાં સુધી એમને આપણે આપેલું ઘી ઔષધીય ઘી પચે નહીં ત્યાં સુધી બીજો બીજો કોઈ આહાર ના લઈ શકે, તો એ આહાર પચે નહીં ત્યાં સુધી એમને થોડું વીકનેસ રહે અથવા તો એ થોડી ઓછી બેસીને કામ કરી શકે. પણ જ્યારે જે મેજર પ્રોસિજરનો દિવસ હોય કે જે પ્રોસિજર પહેલાં આપણે એને માલિશ ચેક કરાવી છે એ દિવસ અને પ્રોસિજર કે જે દરમિયાન એમને વમન અથવા તો વિરેચન એટલે કે ઝાડા અથવા વોમિટ વાટે દોષો બહાર નીકળવાના છે એ દિવસે પેશન્ટને એડમિટ થવું પડે. અને એના બાદ એને કેટલા વેગ આવે એટલે કેટલી વખત એને વોમિટ થઈ અથવા તો કેટલી વખત એને વિરેચન માટે જવું પડ્યું એના અનુસાર નેક્સ્ટ થ્રી ફાઇવ સેવન અથવા અગિયાર દિવસ એ રીતની એની જમવાની વ્યવસ્થા કરવામાં આવે. તો એ દરમિયાન પેશન્ટ એનું રેગ્યુલર કામ જે છે એ એની શક્તિ અનુસાર એ ચાલુ રાખી શકે છે. એટલે ઇન્ડોર આપણે રોકાવાનું આમ જોઈએ તો ફક્ત એકથી બે દિવસ માટે જ કરવું પડે.
અને એ કેટલા દિવસનું આખું શેડ્યુલ હોય હા પંચકર્મનું?
જી, આપણે આમ આખી પ્રોસિજર જોઈએ ને જે મેક્સિમમ દિવસ આપણે ગણી લઈએ ને નસ્યથી કરી અને બસ્તી સુધીના તો સો દિવસની પ્રોસિજર છે. પણ એ પ્રોસિજર પાંચે કર્મ કરાવવાની દરેકને જરૂરત નથી.
ઓકે, દરેક રોગમાં જરૂર નથી.
જી, તો આપણે પેશન્ટને નસ્યકર્મ જે છે એ છે કે એક જ વખત પેશન્ટ આવે, એની પ્રોસિજર કરો, એને ઘરે મોકલી દો. બસ્તી પણ પ્રોસિજર એવી રીતે જ છે કે પેશન્ટ આવે, તમે એને બસ્તી આપો, એ થોડી વખત રેસ્ટ કરે અને પછી ઘરે જઈ શકે. એટલે આ ત્રણ પ્રોસિજર તો નીકળી ગઈ, નિરૂહ બસ્તી, અનુવાસન બસ્તી અને નસ્ય, કે જેમાં પેશન્ટને ઇન્ડોર રોકાવાની જરૂરત નથી. જે વમન અને વિરેચન મેજર પ્રોસિજર છે કે એમાં પેશન્ટને બે દિવસ રોકાવવું પડે. એના સિવાયનો જે સ્નેહપાનનો ટાઈમ છે અથવા તો પથ્ય પાલનનો ટાઈમ છે એ એની રીતે ઘરે રેગ્યુલર કરી શકે છે.
અને આપ કહો છો એમ કે સો દિવસનું છે એનું, પણ એવું સો દિવસનું જ કે ના, પંદર દિવસ કે ત્રીસ દિવસ કે ચાલીસ દિવસનું પણ તમે કરી શકો?
જી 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 હા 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 થઈ શકે. સો જે છે મેક્સિમમ, મતલબ ઉત્તમ માત્રામાં દોષો છે અને પેશન્ટનો બલ પણ એકદમ ઉત્તમ છે, એ કન્સિડર કરી, યસ, એ કન્સિડર કર્યું તો સો દિવસ.
બહુ ક્રોનિક રોગ હોય તો.
એના સિવાય મધ્યમ શુદ્ધિ અને અવર શુદ્ધિ, એ એ પણ ત્રણ કેટેગરી છે કે ઉત્તમ હોય તો સો દિવસ, મધ્યમ હોય તો સાઠ દિવસ અને અવર હોય તો ત્રીસ દિવસ, અને એ પણ આ પાંચે પ્રોસિજર માટે. તો એ એ દિવસમાં આપણે એની દોષો અનુસાર એને આપણે ડિવાઈડ કરી શકીએ, એની જરૂરિયાત પ્રમાણે પેશન્ટને વધારે અથવા ઓછા દિવસ લાગી શકે.
અને ડેઈલી જે કંઈ કરવાની હોય એની ચિકિત્સા એ ડેઈલી કરવાની.
જી હા, ડેલી હોય.
ઓકે. અને એવું ખરું કે એ જે આપણે એક વખત પંચકર્મ કરાયું પછી લાઈફમાં બીજી વખત એ રોગ નહીં જ થાય અને પંચકર્મ કરાવવાની જરૂર નહીં જ પડે, એવું ખરું?
જી જી, આ કેવી વસ્તુ છે કે આપણે પડીએ ને લાગે નહીં એવી શક્યતા નથી. તમે પડો નહીં એ ધ્યાન તો તમારે દરરોજ રાખવી પડે. ધારો કે તમે દિનચર્યા અને ઋતુચર્યા, જે આપણે દરરોજનું આપણે જે પ્રકારનું પ્રોફેશન છે, જે પ્રકારની આપણી બોડીનું ટાઈપ છે, એ રીતે તમે ખાવાનું ખાઓ, એ રીતે તમે ટાઈમ ઉપર સૂઈ જાઓ, એ રીતે તમે ટાઈમ ઉપર બધી ક્રિયાઓ કરો, વ્યાયામ કરો, તો તમારું બોડી સ્વસ્થ રહે, તમને પંચકર્મની કંઈ જરૂર નથી. આહાર અને જે તમારે આપણે નેચરલ વિહાર અથવા વ્યાયામ જે કરીએ છીએ એના દ્વારા આપણે બોડીનું સ્વાસ્થ્ય જાળવી શકીએ. પણ વર્ષમાં જે ત્રણ સામાન્ય ઋતુ કહેવામાં આવી છે, શરદ, વસંત અને વર્ષા, તો એ દરમિયાન જે નેચરલ બોડીમાં દોષો વધ્યા છે એને બહાર કાઢી નાખવું એ પ્રિફરેબલ છે કે એ એક્યુમ્યુલેટ જ ન થાય, કે જો એક્યુમ્યુલેટ થાય તો એ આગળ જઈને કદાચ કોઈ વ્યાધિ કરી શકે. તો અને નેચરલ આપણી બોડીમાં સાયકલ જે રીતે છે એમાં દોષો વધે, અને એમાં પણ આપણે અત્યારે જંક ફૂડ ખાઈએ કે અત્યારે આપણે જોઈએ છે કે વાતાવરણ જ એવું છે ને કે આપણે જે હેલ્ધી ખોરાક કદાચ ખાઈએ ખાતા હોઈએ એમાં પણ કેટલું ન્યુટ્રિશન હશે એ આપણે ખ્યાલ નથી. એટલે એટલી વ્યવસ્થા આપણે આપણી જાત માટે કરવી પડે કે આપણે સિઝનલ ડિટોક્સ જે છે એનો ઉપયોગ કરીએ અથવા તો જે આપણી બોડી માટે જરૂરી છે આપણી પ્રકૃતિ અનુસાર એવી દિનચર્યાનું પાલન કરીએ તો બધાને પંચકર્મ કરાવવાની જરૂર ન પડે.
અને આમ આપના અનુભવને આધારે કેમ આમ કયા રોગમાં પંચકર્મનું રિઝલ્ટ ખૂબ જ સારું મળતું હોય છે?
ઓકે, પંચકર્મનું રિઝલ્ટ આપણે જોઈએ ને, આમ બધાને એવું હોય કે ક્રોનિક ડિસીઝ બહુ લાંબા સમયથી થઈ ગયા હોય ને તો એમાં પંચકર્મ સારું કામ કરે, પણ હકીકતમાં ફેક્ટ શું છે કે તમે જેટલા જલ્દી આવો ને એટલી વધારે સારી રિકવરી થઈ શકે. આપણે કોઈ પણ વસ્તુ માટે જોઈએ કે જૂનો જેમ રોગ થતો જાય તો એમ એને પછી સોલ્વ કરવું મુશ્કેલ થઈ જાય, એના કરતાં એ જ્યારે નવી
હા હા, અમારા એક ફ્રેન્ડને બહુ નાની એજના, અંડર fifty I think forty eight કે એવી એજ છે, એમને સ્ટ્રોક આવ્યો, પેરાલિસિસ થઈ ગયું, તો એમને પણ પંચકર્મની સલાહ આપવામાં આવી, એડમિટ થયા.
હા હા,
પણ એ ડૉક્ટરે કહ્યું એવું આયુર્વેદાચાર્ય કે તમે થોડા વહેલા આવ્યા તો વધુ સારું રિઝલ્ટ મળત, એવું ખરું એમ, ખાસ કરીને સ્ટ્રોકમાં?
હમ હમ હા, જી જી જી, હા હા હા. અને ધારો કે હું તમને નસ્યનું એક એક્ઝામ્પલ, હમણાં રિસેન્ટ જ મારી ઓપીડીમાં થયું કે એક પેશન્ટ આવ્યું હતું કે એને નેઝલ બ્લીડિંગ ચાલુ જ હતું, એને દિવસમાં ચારથી પાંચ વખત આમ ધારની જેમ લોહી એને નીકળ્યા કરે. તો હવે લોહી જે છે એ તો આપણે પ્રાણ કહેવાય શરીરનું, એ બોડીથી બહાર નીકળે તો કેમ ચાલે?
હમ
એ પેશન્ટને દુર્વાસ વરસનું નસ્ય આપવામાં આવ્યું ફક્ત બે જ દિવસ. એને ત્રણ દિવસનો પ્લાન કર્યો હતો, પણ વરસાદ હોય ત્યારે નસ્ય ન લઈ શકાય એટલે ફક્ત એને બે દિવસ જ આપ્યું. તો એને બે દિવસમાં જ જે નેઝલ બ્લીડિંગ થતી હતી ને એ બંધ થઈ ગઈ. એના સિવાય એક પેશન્ટ આવ્યું હતું કે એને એક વખત હેડકી આવવાની, હિચકી આવવાની ચાલુ થાય ને તો એને દસથી બાર દિવસ રહે જ, અને એના માટે નોર્મલ કે મને હેડકી આવે છે એટલે મને એ દસ બાર દિવસમાં પોતે જાશે.
આવે
પણ એને એ મારી પાસે આવ્યા ત્યારે મેં એમને ગોળ અને શૂંઠીના પાણીનું નસ્ય આપ્યું ફક્ત એક જ વખત, અને સાંજે એ પેશન્ટ આવ્યું નહીં. તો મેં એમને ફોન કર્યો કે તમે કેમ આવ્યા નહીં, તમને શું થયું, કાંઈ ખરાબ થયું કે સારું થયું? તો એ કે મને હેડકી બંધ થઈ ગઈ, મને મતલબ એટલું અચાનક જે એક્યુટ આપણે અસર કહીએ ને એ પણ આયુર્વેદમાં પંચકર્મ દ્વારા આપણે લઈ શકીએ. અને બીજા આપણે કેસીસ જોઈએ, ધારો કે ઇન્ફર્ટિલિટી છે, તો એમાં અત્યારે આપણી લાઈફસ્ટાઈલ જ એટલી ખરાબ છે ને એટલે કદાચ પેશન્ટને કાંઈ વ્યસન હોય કે ન હોય પણ એને ઇન્ફર્ટિલિટી આપણે જોઈએ કે બહુ કોમનલી લોકોમાં જોવા મળે છે, અથવા તો પીસીઓડી છે કે ફાઇબ્રોઇડ છે, એ લોકોને આમ બહુ નોર્મલ લાગે. તો એવી કન્ડિશન્સમાં પણ જ્યારે વિરેચન અને બસ્તીકર્મ કરવામાં આવે તો એના દોષો જે છે ને એક સાથે શરીરની બહાર નીકળી જાય અને પછી પેશન્ટને નોર્મલી બેથી ત્રણ મહિનાની મેડિસિન્સમાં પણ એને કન્સીવ થઈ જતું હોય, અથવા તો એને પીસીઓડી કે જેના પીરિયડ્સ રેગ્યુલર આવતા નથી એ બધી પ્રોબ્લેમ સોલ્વ થઈ જતી હોય છે. એટલે એ એકમાત્ર રાઈટ સિઝનમાં એને જે રાઈટ કર્મ આપણે કરાવીએ તો એના દ્વારા એની બધી પ્રોબ્લેમ્સ જે છે એ ફિફ્ટી પર્સન્ટ તો આપણે કહીએ કે પંચકર્મથી જ એને રિઝલ્ટ મળી જાય છે.
એટલે આપે કહ્યું એમ પંચકર્મ જે છે એ અલગ અલગ ચિકિત્સા, અલગ અલગ તમે જે પ્રોસિજર કરો, તો એમાં એવું એ ખરું ને કે રોગ પ્રમાણે તમે એની દવાઓ, તમે જેમ અત્યારે કહ્યું સૂંઠનું પાણી ને આ, તો એ રોગ પ્રમાણે તમે શું શું એમાં વાપરવું એ નક્કી કરતા હશો ને?
હા હા જી, હા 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 જી હા જી જી. આપણે રોગ પ્રમાણે જે આપણે એક તો સૌથી પહેલી વસ્તુ ત્યાંથી નક્કી થાય કે પેશન્ટની ડાયજેસ્ટિવ ફાયર કેટલી છે ને એના અનુસાર આપણે એને પેલે પાચન આપીએ. એ પાચન આપ્યા બાદ આપણે એને ત્રણથી પાંચ દિવસનું સ્નેહપાન આપીએ. સ્નેહપાનમાં તેલ પણ હોય અને ઘી પણ હોય, પણ એ સાદા નહીં, એ મેડિકેટેડ હોય. ધારો કે પેશન્ટ કોઈક છે પિત્ત, એ રોગ પ્રમાણે નક્કી થાય.
એટલે એ રોગ પ્રમાણે નક્કી કરો.
એટલે એ કયા આપણે દોષોને કઈ જગ્યાએથી ક્યાં ભેગા કરવા છે ને એના અનુસાર એ ઔષધીય ઘી કે તેલ બદલે. અને એના પછી આપણે એને જે વમન કરવા માટે અથવા તો વિરેચન માટે પણ જે ઔષધ આપીએ ને એ બહુ જ સ્પેસિફિક હોય, કારણ કે એ ખૂબ ઓછી માત્રામાં આપવાની હોય. આપણે ઇન્ડ્યુસ કરી છે કંઈક વસ્તુ જે બોડીમાં નોર્મલ નથી, ધારો કે વોમિટ થવી એ નોર્મલ નથી, તો આપણે ઇન્ડ્યુસ કરી છે તો એની મેડિસિન ખૂબ પોટેન્ટ હોય, એટલે એ આપણે પેશન્ટના ડિસીઝ વાઇઝ આપણે જોવું પડે. તો એ બે ઔષધો પણ આપણે ખૂબ પર્સનલાઇઝડ હોય. અને એના બાદ પેશન્ટની હવે આગળ એને શું કામ કરવાનું છે અથવા એને કેટલી શુદ્ધિ થઈ એના અનુસાર જે ડાયટ છે એ પણ આપણે એને ખૂબ પર્સનલાઇઝડ આપણે એને આપવું પડે. અને આ ચિકિત્સા પંચકર્મ જે છે ને એને ક્ષેત્રીકરણ કહેવાય. ધારો કે આપણે ખેતર ખેડવું હોય તો એનાથી પેલા ખેડૂત જે છે એ જમીનને જે ખેતીકરણ કરે છે તો એ આપણી બોડીનું ક્ષેત્રીકરણ છે કે એના પછી જે આપણે એને ઔષધિઓ આપશું શમન માટેની એ ખૂબ જલ્દી અને ઓછી માત્રામાં કામ કરી શકે.
જલ્દીથી અસર કરે.
જી
હવે આજકાલ બધી જગ્યાએ બહુ ભેળસેળ છે દવાઓમાં પણ. એમાં આયુર્વેદમાં તો બહુ એવું અમને સાંભળવા મળતું હોય કે આયુર્વેદિક દવાઓ બહુ મોંઘી હોય, ખૂબ કોસ્ટલી હોય, અને એ આપણને પ્યોર મળશે કે કેમ એ પ્રશ્ન.
જી હા જી, એટલે આમ અમે મેં જ્યાં પ્રેક્ટિસ શીખી છે એ છે પૂનામાં, તો પૂનામાં એટલું આયુર્વેદનું સારું કલ્ચર છે ને કે વૈદ્ય એની દવા જાતે જ બનાવે. અને અત્યારે હું પણ મારી ઓપીડીમાં એમ જ પ્રિફર કરું કે જેટલા બની શકે એટલા ઔષધો હું મારી જાતે બનાવું, કારણ કે આપણે જાતે કલેક્ટ કર્યા હોય, આપણે પેશન્ટ માટે બનાવ્યો એટલે આપણે ખ્યાલ છે કે એમાં આપણે શું નાખ્યું છે, શું પ્રોસિજર ફોલો કરી છે. ધારો કે આપણે કોઈ પણ ઘી કે તેલની ઔષધિ ઘીની વાત કરીએ તો એને બનતા જ ત્રણ દિવસ લાગે, એનો પાક જે છે એક દિવસમાં શક્ય જ નથી. તો હવે આપણે એ ખ્યાલ નથી કે જે ઇન્ડસ્ટ્રી લેવલ ઉપર જે બનાવે છે ઔષધિઓ એ કેટલી શુદ્ધ છે. એટલે એ વૈદ્ય જે છે એની ટ્રાયલ અને એરરથી ચેક કરે, કદાચ જો એ જાતે બનાવી ન શકે તો એ મેડિસિન્સ જોવે કે ભાઈ આ ફાર્મસીની વધારે સારી કામ કરે છે કે આની નથી કરતી, અથવા આ પેશન્ટમાં મેં આપ્યું હતું, આ એક્સપેક્ટેડ રિઝલ્ટ હતું પણ આવ્યું નથી. એટલે એ બધું વૈદ્ય જે છે એની જાતે પેશન્ટને આપી અને એ ચેક કરી શકે, અથવા તો અમુક પરીક્ષાઓ આવેલી છે ઔષધિઓની તો એ કરી અને એ ડિસાઇડ કરી શકે. એટલે તમારે એક વસ્તુ કરવાની થાય કે તમે તમારા વૈદ્ય ઉપર વિશ્વાસ રાખો કે એ જે મને ઔષધિ આપશે એ કાં તો એની જાતે બનાવેલી છે તો તો વૈદ્ય એ તમને સો ટકા એ કહી દેશે, અથવા તો એ જે પણ ઔષધિ બહારથી પણ તમને આપે છે તો એ એની ટ્રાયલ એન્ડ ટેસ્ટેડ હશે. કારણ કે અત્યારે આયુર્વેદ માટે લોકોને એટલા બધા મિસકન્સેપ્શન છે ને કે વૈદ્ય કોઈ પણ મેડિસિન આપતા પહેલા એ એ પોતે જાતે શ્યોર થશે કે આ પેશન્ટને કંઈ ખરાબ ન થવું જોઈએ એટલીસ્ટ, કારણ કે એક વૈદ્યની ભૂલને કારણે આયુર્વેદનું નામ ખરાબ થાય એ કોઈ વૈદ્ય ઈચ્છે નહીં. એટલે તમારા વૈદ્ય ઉપર વિશ્વાસ રાખો, અથવા તો કોઈ પણ નાની એવી તકલીફ હોય ને તો પણ આપણે એમ થાય કે ધારો કે ત્રિભુવન કીર્તિ રસ છે તો એ આપણે ત્રિશુન કરીને મેડિસિન મળે ને તો આપણે ખબર છે કે તાવમાં કામ કરે છે એટલે બધા એમને મેડિકલમાં જઈને લઈ આવે. પણ હકીકતમાં જો કફ પ્રધાન જ્વર હોય ને તો એ મેડિસિન બહુ જ સારી કામ કરે, પણ એના સિવાયના કોઈ દોષોથી પ્રધાન જ્વરમાં એ કામ ન કરે.
અચ્છા,
તો હવે તમે એ ત્રિશુન લ્યો ને તમને તાવ મટ્યો નહીં એટલે તમને એમ થાય કે આયુર્વેદ તો કામ કરતું નથી. એટલે હકીકતમાં ખૂબ પર્સનલાઇઝ છે આયુર્વેદ, એટલે કોઈ પણ વૈદ્ય પાસે જઈને તમે દવા લ્યો તો એ તમારા માટે પ્રિફરેબલ છે.
ઓકે. હા, અમે આપણે એલોપેથી પણ આપણે સેલ્ફ મેડિકેશન ઓછું કરીએ છીએ, તો એમ આયુર્વેદમાં પણ બને ત્યાં સુધી સેલ્ફ medication નહીં કરવાનું અને વૈદ્યની સલાહ લેવાની.
Yes yes, self medication, yes, હા, યસ,
તો દર્શક મિત્રોને તમે આ આયુર્વેદ વિશે હજી શું કહેવા માંગશો, એ લોકોને શું સલાહ આપશો કે એનાથી કઈ રીતે અવેર કરશો?
જી જી. આયુર્વેદ જે મેં આપણે કીધું ને કે શરીર, ઇન્દ્રિય, આત્મા અને સત્વ એ બધાને ધારણ કરે. હવે આપણે ધર્મ, અર્થ, કામ, મોક્ષ એ ચાર માટે આપણા જીવન આપણે જીવીએ છીએ. હવે જો આપણું શરીર સ્વસ્થ ન હોય તો આપણે એમાંથી એકે માટે કામ ન કરી શકીએ. એટલે આપણા શરીરનું સ્વસ્થ રહેવું એ સૌથી વધારે જરૂરી છે. અને આયુર્વેદ જે છે એ આ જીવનશૈલી જ છે, ચિકિત્સા એનો એક ભાગ છે. અને જે જીવનશૈલી તમારે દરરોજ તમને આ વસ્તુ ધર્મ, અર્થ, કામ, મોક્ષ એ મેળવવા માટે તમને હેલ્પફુલ થાય એવું વેદ જે છે એ આયુર્વેદ છે.
એટલે હું લોકોને એમ કહીશ કે સ્વાસ્થ્ય જાળવવા માટે તમારે જે સૌથી વધારે જરૂરી છે ને, અથવા તો તમે એમ ગોતો કે હું કયું સપ્લિમેન્ટ લઈ લઉં કે મને સારું થાય, કે હું કઈ ડાયટ કરું જે મને સારું થાય, એ બધી વસ્તુ પર્સનલાઇઝ તમને એક જગ્યાએ મળશે, એ છે આયુર્વેદ માટે. એટલે તમને કોઈ પણ નાનામાં નાની કદાચ કંઈ તકલીફ પણ ન હોય, તમને એમ થાય કે હું આ સિઝનમાં મને વેઇટ લોસ કરો છે, હું કઈ ડાયટ કરું, તો તમે તમારા આયુર્વેદિક વૈદ્ય પાસે જઈ શકો. કારણ કે એ તમને એવું ફરજિયાત નથી કે તમને કોઈ દવા જ આપશે કે ફરજિયાત તમને કહેશે કે તમે પંચકર્મ માટે જ આવી જાઓ. એ તમને એવી વ્યવસ્થા કરી આપશે આહાર વિહારની કે તમે જાતે જ સ્વસ્થ રહી શકો. કારણ કે સ્વાસ્થ્યને જાળવવું એ આયુર્વેદનો સૌથી પહેલો ગોલ છે અને પછીનો એનો ગોલ છે કે તમને અગર રોગી રોગી થઈ જ ગયા છો તો એ તમને સ્વસ્થ કરી આપશે. એટલે હું લોકોને એક જ હું રિક્વેસ્ટ કરીશ કે તમને કોઈ પણ નાનામાં નાની કે મોટામાં મોટી તકલીફ હોય, તમે સૌથી પહેલાં આયુર્વેદને કન્સિડર કરો, તો એ તમારા માટે અને આપણા સૌની હેલ્થ માટે પ્રિફરેબલ અને વધારે સારું છે.
બરોબર છે. આપણા પૂર્વજોએ આયુર્વેદ જ પર જ, એ લોકો એ સમયમાં તો ડોક્ટર એટલા બધા નહોતા, તો એ જ દવાઓ કરીને સરસ જીવન જીવ્યા છે.
હા હા, જીવન જીવ્યા છે.
તો દર્શક મિત્રો, આપણે આયુર્વેદનું નામ એ સાંભળ્યું અને જિંદગીમાં ક્યારેક ને ક્યારેક એની આપણે એ પદ્ધતિ અપનાવી પણ છે, પણ આજે આપણે ઘણું બધું જાણ્યું કે આયુર્વેદ ક્યાં ક્યાં કઈ રીતે ઉપયોગી છે અને ખાસ કરીને પંચકર્મ. તો મને તો બહુ સારું લાગ્યું પંચકર્મ વિશે સાંભળીને, કદાચ આપ લોકોને પણ ખૂબ જ સારું માર્ગદર્શન મળ્યું હશે. તો એના માટે આપણે ડૉક્ટર શિવાની ભિંડેનો ખૂબ ખૂબ આપણે આભાર માનશું. ડૉક્ટર શિવાની, આપ આપ અમારા સ્ટુડિયોમાં આવ્યા અને દર્શક મિત્રોને એટલી ખૂબ ખૂબ સારી માહિતી આપી આયુર્વેદ વિશે, ખાસ કરીને કે જે અત્યારે આપણને અપનાવવાની ખૂબ જરૂર છે, એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જરૂર, ધન્યવાદ.
નમસ્કાર દર્શક મિત્રો, ફરી આપણે એક નવા વિષય સાથે નવા ડૉક્ટર પાસેથી માર્ગદર્શન મેળવશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.